નમસ્તે મિત્રો, ફરી એક વખત ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. જુઓ, ગત લેક્ચર જે બીજો લેક્ચર આપણે કાયદાનો અપલોડ કરી ચૂકેલા છીએ એની અંદર એક નાનકડી મિસ્ટેક છે જે કદાચ તમે સુધારી લેજો વ્યવસ્થિત રીતે. આપણે ડીજીપી તરીકે, ગુજરાતના ડીજીપી તરીકે પ્રમોદ કુમારનું નામ આપ સર્વને જણાવેલું હતું, પરંતુ પ્રમોદ કુમાર ડીજીપીના સ્થાનેથી ચેન્જ થઈ ગયા છે અને એના સ્થાને શિવાનંદ ઝા નામના વ્યક્તિની નિમણૂક કરવામાં આવેલી છે, તો એ જરાક સુધારી લેજો. અને આજના લેક્ચરની અંદર આપણે એક સરસ મજાનો કોન્સેપ્ટ, એક અગત્યનો મુદ્દો વિજ્ઞાનનો, પોષણ, કે ભાઈ વનસ્પતિ કઈ રીતે પોષણ મેળવે છે, મનુષ્ય કઈ રીતે પોષણ મેળવે, અમીબા કઈ રીતે પોષણ મેળવે છે, આ દરેકે દરેકની પોષણ મેળવવાની સ્ટાઇલ કેવી છે, સ્ટાઇલ એટલે કે પદ્ધતિ કેવી છે, કઈ કઈ પદ્ધતિથી કોણ કેવી રીતે ખોરાક મેળવે છે, આ દરેકે દરેક મુદ્દાની આજે આપણે બારીકાઈથી ઝીણવટપૂર્વક ચકાસણી કરવાની છે. તો આવો જોઈએ પોષણ કઈ રીતે મેળવવામાં આવે છે. પરંતુ પોષણની ચર્ચા કરીએ એની પહેલા આપણે એક મુદ્દાની ચર્ચા કરી લઈએ ભાઈ, કે જીવંત ક્રિયા. તો ઘણા મિત્રોને કદાચ પ્રશ્ન થયો હશે કે આ જીવંત ક્રિયા એટલે શું? જો ભાઈ, દરેકે દરેક સજીવ પોતાનું જીવન ટકાવવા માટે કંઈક ને કંઈક ક્રિયાઓ કરે છે. અમુક એવી ક્રિયાઓ છે કે જો ન કરવામાં આવે તો આપણું જીવન છે એ કદાચ નષ્ટ થઈ શકે, જેમ કે બોલવું, ખાવું, પીવું, ઊંઘવું, પ્રજનન કરવું, આ દરેકે દરેક શ્વાસોશ્વાસ કરવો. તો આ દરેકે દરેક ક્રિયાઓ છે એ આપણા જીવનમાં જરૂરી છે. જો આ એક પણ ક્રિયા કદાચ કરવામાં ન આવે તો માણસનું મૃત્યુ થઈ મૃત્યુ થઈ જતું હોય છે. તો એ ક્રિયાઓમાંથી પણ પાછી અમુક ક્રિયાઓ ઐચ્છિક છે, અમુક ક્રિયાઓ અનૈચ્છિક છે. ઐચ્છિક એટલે કે આપણી ઈચ્છા હોય તો જ થઈ શકે, અને અમુક ક્રિયા આપણી ઈચ્છા ન હોય તો પણ થઈ રાખે છે, તો એને અનૈચ્છિક ક્રિયાઓ કહેવાય. જેમ કે શ્વાસોશ્વાસની ક્રિયા કદાચ આપણે રોકવા જઈએ તો ના રોકાય, હૃદયના ધબકારા આપણે રોકવા જઈએ તો ના રોકાય, છીંક આવતી હોય આપણે રોકવા જઈએ તો ના રોકાય. તો આ અનૈચ્છિક ક્રિયાઓ છે, આપણા રોકવાથી રોકાતી નથી. પણ માની લો કે આ હાથ છે, આની મારે મુઠ્ઠી વાળવી છે, તો એ વાળવી ન વાળવી એ મારા કંટ્રોલમાં છે, ઓકે, એ મારા હાથમાં છે. તો જીવંત ક્રિયાનો મુદ્દો તમે સમજી ગયા હશો કે વ્યક્તિએ પોતાના જીવનને વ્યવસ્થિત જીવવા માટે, ટકાવવા માટે અમુક ક્રિયાઓ કરવી પડે છે. ઓકે, જો એ ક્રિયા ન કરે તો એ માણસ મરી જતો હોય છે. અને આ ક્રિયાઓ કરવા માટે દરેકે દરેક વ્યક્તિને, કોઈ પ્રાણીને, પશુ પક્ષી, વનસ્પતિ તમામને પોષણની જરૂરિયાત રહે છે, ખોરાક મેળવવાની જરૂરિયાત રહે છે. તો આ પોષણ શું છે, પોષણ મેળવવા માટેની પદ્ધતિઓ કઈ, આ દરેકે દરેક મુદ્દાની આજે આપણે ચર્ચા કરવાની છે. ભાઈ, પૃથ્વી ઉપરના તમામે તમામ સજીવો બે પદ્ધતિથી ખોરાક મેળવે છે. એક પદ્ધતિ છે સ્વાવલંબી પોષણ અને બીજી પદ્ધતિ છે પરાવલંબી પોષણ. તો સ્વાવલંબી એટલે શું, પરાવલંબી એટલે શું, આ બંને શબ્દોથી તો તમે બધા પરિચિત છો જ, છતાં હું મારી રીતે સમજાવવાનો એ પ્રયાસ કરું. સ્વાવલંબી શબ્દ એક અંગ્રેજી શબ્દ છે ઓટોસ્ટ્રોફે. ઓટો એટલે કે પોતે, સ્વયં પોતાની જાતે ખોરાક બનાવો, ટ્રોફે ખોરાક બનાવો. ઓકે, પોતાની જાતે જે લોકો ખોરાક બનાવી શકતા હોય એ સજીવોને સ્વાવલંબી કહેવાય, કે જેને કોઈની ઉપર આધાર રાખવો પડતો નથી. અને પરાવલંબી એટલે કે જે બીજા ઉપર આધારિત હોય. વનસ્પતિ છે એ સ્વાવલંબી છે, પોતે પોતાનો ખોરાક પોતાની જાતે પોતાની અંદર ને અંદર બનાવી લે. જ્યારે આપણે કદાચ કોઈ વસ્તુ બનાવવી હોય તો આપણે વનસ્પતિ છે, પ્રાણીઓ છે, આ બધા ઉપર આપણે આધાર રાખવો પડે, તો આપણે પરાવલંબીની અંદર આવીએ. સ્વાવલંબી એટલે સમજી ગયા હશો કે પોતે પોતાની જાતે ખોરાક બનાવી શકતા હોય એને સ્વાવલંબી કહેવાય. અને પરાવલંબી એટલે કે જે બીજા ઉપર આધારિત હોય, બીજા ઉપર ડિપેન્ડેડ હોય, એને પરાવલંબી તરીકે ઓળખવામાં આવે છે. તો સ્વાવલંબીની અંદર માત્ર વનસ્પતિ અને અમુક બેક્ટેરિયા છે, યુગ્લિના છે, વોલ્વોક્સ છે, આ બધાનો સમાવેશ થાય છે. બાકી બધા પૃથ્વી ઉપરના તમામે તમામ સજીવો એકબીજા ઉપર આધારિત છે, એટલે કે પરાવલંબી છે. તો પેલા આપણે સ્વાવલંબી તરીકે વનસ્પતિ કઈ રીતે ખોરાક મેળવે એ મુદ્દાની ચર્ચા કરીએ. આવો ભાઈ જોઈએ વનસ્પતિ કઈ રીતે ખોરાક મેળવે છે એની ચર્ચા કરીએ. જો ભાઈ વનસ્પતિને પેલા તો ખોરાક બનાવવો હશે તો વનસ્પતિને એમ તો ચાર વસ્તુ જોઈએ છે. ચાર વસ્તુ વનસ્પતિની પાસે હોય તો વનસ્પતિ ખોરાક બનાવી શકે. એક સીઓ ટુ, બીજું છે પાણી, ત્રીજું છે હરિતકણ અથવા ક્લોરોફિલ પણ તમે જેને કહી શકો છો, અને ચોથી વસ્તુ છે સૂર્યનો પ્રકાશ. આ ચાર વસ્તુ હોય એટલે વનસ્પતિ પોતાનો ખોરાક પોતાની જાતે બનાવી શકે. અને વનસ્પતિ આ ચારેય વસ્તુનો ઉપયોગ કરી અને જે રીતે ખોરાક બનાવે એને કહેવામાં આવે છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. અને એક તમારા માઇન્ડની અંદર જે ડાઉટ છે પેલા હું સોલ્વ કરી નાખું. જો ભાઈ, પૃથ્વી ઉપરના તમામે તમામ સજીવ શ્વાસની અંદર ઓક્સિજન લે અને કાર્બન ડાયોક્સાઇડ કાઢે, વનસ્પતિ પણ એમાં આવી જાય. શ્વાસની અંદર ઓક્સિજન લે અને કાર્બન ડાયોક્સાઇડ કાઢે, વનસ્પતિ પણ આવી જાય એની અંદર. એકમાત્ર જીવડો એવો છે કે જે ઊંધી પ્રોસેસ કરે, કાર્બન ડાયોક્સાઇડ લઈને ઓક્સિજન કાઢે, પ્લાન્કટન નામનો જીવડો જે દરિયાની અંદર જોવા મળે છે. આઠમા ધોરણના સમાજની અંદર ક્યાંક ને ક્યાંક એનો ઉલ્લેખ થયેલો છે, તો એ તમે જરાક નોટ કરી લેજો. અને આ એક ભૂલતાની, વનસ્પતિ પણ ઓક્સિજન જ લે આપણી માફક જ, બરાબર.
તો ઘણા મિત્રો એવું વિચારતા હશે કે ભાઈ અમે તો એવું સાંભળેલું છે કે કાર્બન ડાયોક્સાઇડ લઈને ઓક્સિજન આપે. નહીં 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 નહીં, શ્વાસનું પૂછે ને શ્વાસોશ્વાસ દરમિયાન તો ઓક્સિજન જ લે, એ જ તમારે લખવાનું. હવે આપણે સમજશું કે કઈ રીતે ઓક્સિજન આપે ને કાર્બન ડાયોક્સાઇડ કાઢે. એ જયારે પ્રકાશ સંશ્લેષણ કરે ને, ખોરાક બનાવે ને, વનસ્પતિ પોતાનો ખોરાક બનાવે, ખોરાક દરમિયાન એ ઓક્સિજન આપે ને કાર્બન ડાયોક્સાઇડ લે. કેમ કે કાર્બન ડાયોક્સાઇડ એને ખોરાક બનાવવા જોઈએ એટલે લઈ લે છે. ઓકે, અને વનસ્પતિ આ ચારે ચાર વસ્તુ મળે રાખે એટલે ખોરાક બનાવી રાખે. અને આ ચારે ચાર વસ્તુ હવારમાં સૂર્ય ઉગી ગયો હોય ત્યારથી લઈ અને સૂર્ય આથમે ત્યાં સુધી એને મળે રાખે છે. પાણી પણ એને મળતું હોય છે, વાતાવરણની અંદરથી કાર્બન ડાયોક્સાઇડ મળતું હોય, પાંદડાનો લીલો લીલો ભાગ છે એ જ હરિતકણ છે, અને સૂર્યપ્રકાશ હોય એટલે ખોરાક બને. ઓકે, અને આ ખોરાક બનાવવાની પદ્ધતિ પ્રકાશ સંશ્લેષણ કહેવાય. અને પ્રકાશ સંશ્લેષણ કરે ત્યારે ઓક્સિજન આપે, એટલે કે ખોરાક બનાવે ત્યારે આપે છે, શ્વાસમાં નહીં. ઓકે, તો વનસ્પતિ કઈ રીતે ખોરાક મેળવે છે તે મુદ્દાની આપણે ચર્ચા કરી. માની લો કે ભાઈ એક આપણે વનસ્પતિ ડ્રો કરીએ છીએ, જરાક નિરાતે તમે જોવાનો ટ્રાય કરજો, પ્રયાસ કરો કે કઈ રીતે વનસ્પતિ ખોરાક મેળવે છે. આ વનસ્પતિના ઘણા બધા અંગ છે, વનસ્પતિના ઘણા બધા ભાગ છે, સ્પેર પાર્ટ છે, મૂળ છે, થડ છે, પર્ણ છે, ફૂલ છે. હા, અહીંયાથી પણ પ્રશ્ન ક્રિએટ થતા હોય છે કે વનસ્પતિના કયા અંગને એનું રસોડું કહે છે, કયા અંગને વનસ્પતિનું પ્રજનન અંગ ગણવામાં આવે છે, વનસ્પતિનો કયો ભાગ કીટકોને આકર્ષિત કરવાનું કામ કરે. અહીંથી પણ પ્રશ્ન ક્રિએટ થતા હોય. તો આજે આપણે એની ચર્ચા નહીં કરીએ, માત્ર આપણે આજે જોવું કે વનસ્પતિ ખોરાક કઈ રીતે બનાવે. અહીં એક પર્ણની હું આકૃતિ દોરું છું. ઓકે, તમે નિરાતે નોટ કરજો શું કરવા માંગીએ છીએ આપણે, જોજો કઈ રીતે ખોરાક બનશે. આપણે અહીંથી બે નળી આવેલી છે, બે નલિકા અહીંથી આમ નીચે તરફ ગઈ, બે નળી નીચે ગઈ, એક અન્ન નળી છે અને એક શ્વાસ નળી છે, આપણે બધા જાણીએ છીએ. વનસ્પતિની અંદર પણ આવી બે નલિકા હોય છે, એક અહીંયા મૂળ પાસેથી લઈ અને અહીંયા પર્ણ સુધી આવે છે. આ નલિકા છે, આ નલિકાનું નામ છે જલવાહિની. ભાઈ આપણે કોઈ પણ ઝાડને પાણી પાઈએ તો ઉપર નથી પાતા, અહીંયા પાઈએ છે ને મૂળ પાસે, અને મૂળ પાણીને લઈ અને આમ ઉપર જઈએ. આ જલનું વહન કરનારી નળી છે, જલનું વહન કરનારી નળી છે ને એ નીચેથી ઉપર તરફની છે. અને એક છે અન્નવાહિની જે ઉપરથી અહીંયા મૂળ સુધી આવે છે. આ નળીનું નામ છે અન્નવાહિની. આ અન્નનું વહન કરે છે. એક નળી જલનું વહન કરે છે, એક નળી અન્નનું વહન કરે છે. હવે ભાઈ આપણે અહીંયા નોટ ડાઉન કરીએ કે વનસ્પતિની અંદર જ્યાં પર્ણ છે, પર્ણ જ વનસ્પતિનું રસોડું છે. પહેલી મેટર તો એ રસોઈ અહીંયા બનશે. આ ચારેય વસ્તુ હાજર હશે, ચારેય વસ્તુ પ્રેઝન્ટ હશે, એટલે અહીંયા ખોરાક બનવાનું ચાલુ થાય. કોઈ પણ પાંદડું તમે જો, કોઈ પણ પર્ણને આપણે જોઈએ તો એની અંદર આવા ટપકા સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી જોઈએ તો આવા ઘણા બધા લોટ્સ ઓફ ટપકા જોવા મળે છે. આ દરેકે દરેક ટપકાને કહેવામાં આવે છે વાયુરંધ્ર.
વનસ્પતિની અંદર આવા ટપકા જોવા મળે છે, એ ટપકાને કહેવામાં આવે છે વાયુરંધ્ર. એક ટપકાને આપણે ઉપાડીને તમને સમજાવવા માટે એક્સ્ટ્રા સાઈડમાં લઈએ છીએ. માની લો કે આ ટપકું છે, એટલે કે આ વાયુરંધ્ર છે. પર્ણની અંદર આવા ઘણા બધા વાયુરંધ્ર હોય. વાયુરંધ્રોની પાસે આવી રીતે એનું રક્ષણ કરવા માટે એક રક્ષક કોષ હોય, રક્ષક કોષ. વાયુરંધ્ર વાયુરંધ્ર રક્ષક કોષથી ઘેરાયેલા હોય. હવે જ્યારે બને એવું કે અહીંયા નીચેથી જે જલવાહિની છે, આ જલવાહિની નીચેથી પાણી અહીંયા આવે અને વાયુરંધ્રને અડે ને, વાયુરંધ્રને અડે, વાયુરંધ્રને સોરી રક્ષક કોષને અડે એટલે રક્ષક કોષ ફૂલે છે. ચોખો કેમ ચોખ્ખો હોય, રાઈસ ચોખાને પાણી અડે એટલે ચોખો ફૂલે, એવી રીતે આ જલવાહિનીનું પાણી જે નીચેથી ઉપર આવ્યું અને આને જેવું અડે ને રક્ષક કોષને, એટલે રક્ષક કોષ આવી રીતે ફૂલી જાય અને આમ ખુલી જાય, મોટો થાય પણ અહીંયા ખુલી ગયો, જો અહીંથી તૂટી ગયો અને અહીંયા તૂટે આવી રીતે એટલે વાતાવરણમાંથી સૂર્યનો પ્રકાશ અંદર એન્ટર થઈ જાય, પાણી અંદર એન્ટર થઈ જાય, કાર્બન ડાયોક્સાઇડ અંદર એન્ટર થઈ જાય અને હરિતકણ તો અંદર હતો જ. અને હવે ખોરાક બનાવવાનું ચાલુ થઈ જાય. રક્ષક કોષના તૂટવાથી બધી વસ્તુ વાયુરંધ્રની અંદર એન્ટર થઈ શકી. પાણી જ ના હોત તો રક્ષક કોષ જ તૂટે જ નહીં, પાણી જ ના હોત તો રક્ષક કોષ તૂટે જ નહીં, ખોરાક બને જ નહીં. તો આ બધી વસ્તુ અગત્યની છે. અને વનસ્પતિ જેવી રીતે આપણે ખોરાક બનાવતા હોય, જમવાનું બનાવતા હોય, તો જમવાનું બનાવતા બનાવતા ઘણી બધી વસ્તુઓ બચે, કચરો બચે, એઠવાડ જેને આપણે કહીએ. એવી રીતે વનસ્પતિ પણ ખોરાક બનાવતી હોય તો થોડોક એઠવાડ ભેગો થાય. એ બે પ્રકારનો એઠવાડ છે એની પાસે. એક છે ઓ ટુ નામનો એઠવાડ, આ એનો એઠવાડ છે ભાઈ. ખોરાક બનાવતા બનાવતા એક્સ્ટ્રા વસ્તુ ઉત્પન્ન થઈ એ વાતાવરણની અંદર ઉડાડી દે, વાતાવરણની અંદર ઉડાડી દે. તો એનો મિનિંગ એવો થયો કે વનસ્પતિ આ ચારેય વસ્તુ સવારથી સાંજ સુધી મેળવતી હોય તો સવારથી સાંજ સુધી ખોરાક બનાવતી હોય અને સવારથી સાંજ સુધી તે કાર્બન ડાયોક્સાઇડ લેતી હોય ઓક્સિજન આપતી હોય, કાર્બન ડાયોક્સાઇડ લેતી હોય ઓક્સિજન આપતી હોય અને પંદર મિનિટે એકાદી વાર પોતે લેતી હોય શ્વાસમાં. ઓકે, તો ઓ ટુ છે આ એનો એઠવાડ છે, ખોરાક બનાવે ત્યારે કાઢે છે. અને બીજો એઠવાડ એનો છે પાણી. આ વધારાનું પાણી હશે એને પણ આમ ચારે બાજુ ઉડાડી દેશે. એટલા માટે તો ગમે એવો ઉનાળો હોય, ભયાનક ઉનાળો, છતાં પણ વૃક્ષની નીચે બેસીએ તો ઠંડક અનુભવાય છે. કેમ? તો વનસ્પતિ આ બધું ઉડાડતી હોય છે, સ્પ્રે કરતી હોય, સ્પ્રે. ઓકે, તો આવી રીતે વનસ્પતિ અહીંયા ખોરાક બની જાય એટલે એને પછી આવી રીતે નીચે સુધી મૂળ સુધી પહોંચાડી દે અન્નવાહિની મારફત. ઓકે, તો ખાસ ધ્યાન રાખજો, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહેવામાં આવે. આ ચાર વસ્તુ જોઈએ છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે. જ્યારે અહીંયાથી મૂળમાંથી જળ ઉપર જાય, રક્ષક કોષને ટચ કરે, રક્ષક કોષને ટચ કરે એટલે વાયુરંધ્ર ખુલી જાય, વાયુરંધ્ર ખુલી જાય એટલે બધી વસ્તુ એડ થાય. સિમ્પલ છે. અને ખોરાક બને. ખોરાક બનાવતા બનાવતા આ બે વસ્તુ એક્સ્ટ્રા વધી, આ એનો એઠવાડ છે. ઓકે, તો બે વનસ્પતિ એવી પણ છે, એક બે વનસ્પતિ એવી પણ છે કે જે કદાચ સૂર્યનો પ્રકાશ ના હોય તો પણ ખોરાક બનાવી શકે, રાતે પણ એનું ખોરાક બનાવવાનું કામકાજ ચાલુ હોય. એક છે તુલસી અને એક છે પીપળો. એટલા માટે જ કદાચ આપણે એને પૂજનીય ગણીએ છીએ. આ બંને વનસ્પતિ ચોવીસ કલાક ઓક્સિજન આપે અને કાર્બન ડાયોક્સાઇડ લે છે. તો આ તો વાત થઈ વનસ્પતિની. હવે ચર્ચા કરીએ આપણે નેક્સ્ટ સ્વાવલંબીની પદ્ધતિ અહીંયા પૂરી થાય છે ભાઈ. જીવંત ક્રિયા કોને કહેવાય એ તમને ખ્યાલ છે. પોષણ મેળવવું કેટલું જરૂરી છે એ પણ તમને ખબર છે, કેમ કે પોષણ નહીં મળે તો જીવંત ક્રિયા નહીં થાય. એટલે જીવંત ક્રિયા કરવા માટે આપણે પોષણ મેળવવું પડે. આ પોષણ મેળવવા માટેની બે પદ્ધતિ છે. એમાં આપણે જોઈ ગયા, એક સ્વાવલંબી પદ્ધતિ છે, બીજી પરાવલંબી પદ્ધતિ છે. સ્વાવલંબીમાં આપણે જોઈ ગયા વનસ્પતિની ચર્ચા કરીએ, કઈ કન્ફ્યુઝન નથી આમાં કઈ રીતે ખોરાક બનાવે. અને પરાવલંબીઓ છે ભાઈ, એની તો ખાવાની ઘણી બધી પદ્ધતિઓ છે, ઘણી બધી સ્ટાઇલથી એ લોકો ખાય છે, બરાબર. એમાં પેલી પદ્ધતિ જોઈએ, પરાવલંબીની પદ્ધતિઓ ત્રણ છે. એક છે પરોપજીવી, એક છે પ્રાણીસમ અને ત્રીજી પદ્ધતિ છે મૃતોપજીવી. મૃતોપજીવી. તો પેલા આપણે આ વસ્તુને સમજવાનો પ્રયાસ કરીએ, બરાબર. આ વસ્તુને કે પરોપજીવી એટલે શું? તો આપણા ઘરે મહેમાન આવતા હોય, આપણા ઘરે મહેમાન આવે, બરાબર, કોઈ વ્યક્તિ આવ્યો હોય તો એને આપણે મહેમાન એવું નામ આપી દઈએ છીએ. તો એ મહેમાન છે, આપણા માટે એ મહેમાન છે, પણ એના માટે આપણે યજમાન કહેવાય, એના માટે આપણે યજમાન કહેવાય. બ્રાહ્મણ ઘણા આપણા ઘરે આવતા હોય ને કહેતા હોય કે ભાઈ યજમાન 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 તમે આમ, યજમાન તમે તો તેમ, આવો ડાયલોગ મારતા હોય ને યાર. ઓકે, તો મહેમાન અને યજમાન કોને કહેવાય તમને ખબર પડી ગઈ. આપણા આપણે કોઈના ઘરે જઈએ તો આપણે એના માટે મહેમાન છીએ અને એ વ્યક્તિ આપણા માટે યજમાન છે. ઓકે, આ વસ્તુ કેમ સમજાવું એ તમે આગળ સમજી જાજો. પેલી પદ્ધતિ આપણે ભણવા જઈ રહ્યા છે પરોપજીવી. જ્યારે યજમાનના શરીરની અંદર મહેમાન ઘૂસી જાય, યજમાનના શરીરની અંદર મહેમાન ઘૂસી જાય ને એને અંદરથી ખાય, તો આ પદ્ધતિને કહેવામાં આવે છે પરોપજીવી પદ્ધતિ. જેમ કે મનુષ્યના શરીરની અંદર કૃમિ ઘૂસી જાય અને મનુષ્યને અંદરથી ખાય. આખે આખા મનુષ્ય નથી ખાઈ જતા, પણ અંદરથી અમુક અમુક સ્પેર પાર્ટ સ્પેર પાર્ટ એ લોકો વીણી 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 ખાતા હોય છે. કોઈને કેન્સર હોય તો અંદરથી જીવડા ખાતા હોય. હા, રીંગણ રીંગણા હોય તો એની અંદર ઈયળ એની અંદર ઘૂસીને ખાય છે. ભીંડો હોય તો એની અંદર ઈયળ ઘૂસીને ખાય છે. ઓકે, તો આ પદ્ધતિ કઈ થઈ? કોઈ વસ્તુની અંદર ઘૂસીને ખાવાની પદ્ધતિ છે પરોપજીવી.
આપણે એવી રીતે નથી ખાતા તરબૂચની અંદર આમ માથું ઘાલીને આમ અંદર અંદરથી ભરોડી લીધું, એવી રીતે આપણે નથી ખાતા. પ્રાણી સમ આપણે આ પદ્ધતિથી ખાઈએ છીએ. બીજી સેકન્ડ નંબરની પદ્ધતિ છે કે જ્યારે કોઈ વસ્તુનો અમુક ભાગ અથવા તો એ વસ્તુને આખે આખી જો ખાઈ જવામાં આવે તો એ પદ્ધતિ છે પ્રાણી સમ. આપણે કાં તો જામફળ ખાતા હોય તો એનો કાં અમુક ભાગ ખાઈ જાય કાં આખે આખું જામફળ જ ઉડાડી દઈએ છીએ, જેવી પછી તો કન્ડિશન. ઓકે, તો પ્રાણી સમ પદ્ધતિ, પરોપજીવી કોને કહેવાય, પ્રાણી સમ કોને કહેવાય અને મૃતોપજીવી એકદમ ઈઝી છે. મરી ગયેલ અને સડી ગયેલ જ વસ્તુ ખાતા હોય એને કહેવામાં આવે છે મૃતોપજીવી. ઓકે, તો પરાવલંબીઓની ત્રણ પદ્ધતિ અને હજી બીજી પણ ત્રણ પદ્ધતિઓ છે પરાવલંબીઓની. એક છે શાકાહારી એટલે કે વેજીટેરિયન. ઓકે, ગાય છે, ભેંસ છે, બરાબર, આ બધા શાકાહારી છે, મરી જાય તો માંસ નહીં ખાય, બરાબર. એ અને ત્યારબાદ બીજું જોઈએ તો માંસાહારી, કે આ બધા સિંહ છે, વાઘ છે, આ બધા માંસ જ ખાય, એ મરી જાય તો ઘાસ ના ખાય, રીંગણું, બટેટું, ટમેટું, કારેલું, કોબી, મરચું એ કોઈ દી ના ખાય, મરી જાય તોય ના ખાય. શાકાહારી સ્પેશિયલ શાકાહાર જ ખાય, માંસાહારી સ્પેશિયલ માંસાહાર જ ખાય. અને અમુક એવાય છે કે જે બધુંય ખાય, મિશ્રાહારી. મિશ્રાહારી આપણે બધા એમાં આવી જાય. મનુષ્યનો સમાવેશ મિશ્રાહારીની અંદર થાય કે બે પ્રકારની, અને ના ખાતા હોય તો ના આવ્યો ભાઈ, ના ખાતા હોય તો ના આવી. મિશ્રાહારી બે પ્રકારની પદ્ધતિથી ખાય છે, શાકાહારી પણ ખાય, માંસાહાર પણ ખાય, બિલાડી પણ બેયમાં આવે, કૂતરું પણ બેયમાં આવે, ઉંદર પણ બેયમાં આવે. ઓકે, તો આ મેટરની આપણે ચર્ચા, સ્વાવલંબીની ચર્ચા કરી, પરાવલંબીઓની ખાવાની પદ્ધતિઓની ચર્ચા કરી. હવે નેક્સ્ટ, અમીબા કઈ રીતે ખાય? અમીબા એક કોષી સજીવ છે, અમીબા છે, પ્લાઝ્મોડિયમ છે, પેરામિશિયમ છે, આ બધા એક કોષી સજીવ છે. આ અમીબા દોર્યું છે આપણે. અમીબાનો કોઈ આકાર છે જ નહીં, અમીબા અનિયમિત આકાર ધરાવે છે, એનો કોઈ આકાર ફિક્સ જ નથી. અમીબા, પેરામિશિયમ, પ્લાઝ્મોડિયમ, બરાબર, આ બધા પાણીની અંદર રહેવા વાળા છે. પૃથ્વીની જ્યારે ઉત્પત્તિ થઈ ત્યારે એક કોષી સજીવો જ અસ્તિત્વમાં આવ્યા હતા, જેની અંદર એક જ કોષ હોય. આપણી અંદર લોટ્સ ઓફ કોષ છે, લોટ્સ ઓફ કોષ છે. એક કોષી સજીવમાં સૌથી મોટામાં મોટું કોઈ પદાર્થ હોય તો એ સામૃગનું ઈંડું છે, સૌથી મોટા મોટું. આ એક કોષી સજીવો પાણીની અંદર જોવા મળે છે અને કદાચ જો ભૂલે ચૂકે પાણી ભેગા આપણે પી ગયા અને શરીરની અંદર ઘૂસી ગયા આ લોકો, તો આપણને ઝાડા ઉલટી, કોલેરા આવું બધું કરી નાખે છે. તો અમીબા કઈ રીતે ખાય એની આપણે ચર્ચા કરીએ. માની લો કે અમીબાને ખાવું છે ને અમીબાની પાસે અહીંયા કોઈ ખોરાકનો ટુકડો પડ્યો, ભાઈ, અમુક પ્રાણીઓ એવા છે કે જે રાતોરાત નવા નવા અંગ ઉત્પન્ન કરી શકે છે અને અમુક પ્રાણીઓ એવા છે કે જે પોતાના અંગ વધારી શકે, ઘટાડી શકે. આવી રીતના અમીબાને માની લો કે ખોરાકનો ટુકડો પડ્યો છે અને અમીબાને એ ખાવો છે, એટલે અમીબા અહીંથી ખોટા પગ બંને સાઈડમાંથી ઉત્પન્ન કરે છે. બંને સાઈડમાંથી આવી રીતે ખોટા ખોટા પગ ઉત્પન્ન કરે જાય, ઉત્પન્ન કરે જાય, કરે જાય, કરે જાય અને આવી રીતે ખોરાકને ઘેરી લે. આવી રીતે ખોરાક ઘેરાઈ ગયો, વચ્ચે ખોરાક છે અને આવી રીતે ઘેરી લે અને ત્યારબાદ અમીબા એને પોતાની તરફ ખેંચે, આવી રીતે, આવી રીતે, આવી રીતે, આવી રીતે, આવી રીતે એકદમ ચીપી દે, એકદમ ચીપી દે અને એની અંદર જે રસ કસ હોય ને એને શોષી લે. જે કઈ વસ્તુની અંદર રસ કસ હતો એ બધાને શોષી લીધો, બાકીનો ભાગ હવે એની અંદર કોઈ વસ્તુ બચશે નહીં, શોષાઈ ગયું આખે આખું. એટલે પાછા પોતાના ટાટિયા છે એ આવી રીતે રિટર્ન કરી જાય, પાછા આવી રીતે અંદર ઘુસાડી દેશે. ઓકે, આ અમીબાની ખોરાક મેળવવાની પદ્ધતિ છે. અમીબાની આ ખોરાક મેળવવાની પદ્ધતિ કોષીય ઘનભક્ષણ એવા નામથી ઓળખાય છે, કોષીય ઘનભક્ષણ. ઓકે, તો અહીં આપણે ત્રણ ચાર મેટરની ચર્ચા કરી ચૂક્યા છીએ. જીવંત પ્રક્રિયા કોને કહેવાય, પોષણ શેના માટે જરૂરી છે, પોષણની પદ્ધતિઓ, અમીબા કઈ રીતે ખાય, વનસ્પતિ કઈ રીતે ખોરાક બનાવે, અને હવે આવે છે બોસ, મનુષ્ય કઈ રીતે ખાય. પણ મનુષ્ય કઈ રીતે ખાય એના માટે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર એની ચર્ચા કરશું. તો કેવું લાગ્યું કેવું નહીં કમેન્ટ કરીને જણાવતા રહેજો. Thank you.